રાજકોટ અગ્નિકાંડ મામલે આવતીકાલે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી. રાજ્ય સરકાર વતી એડવોકેટ જનરલ રહેશે હાજર. ગુજરાત હાઈકોર્ટે સ્વયં સંજ્ઞાન લઈ દુર્ઘટનાને ગણાવી માનવ સર્જિત ડિઝાસ્ટર. તો રાજકોટ પોલીસ કમિશનરે જણાવ્યું કે આરોપીઓ સામે કરાશે ઝડપી કાર્યવાહી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વહેલી સવારે રાજકોટ દુર્ઘટના સ્થળ પર પહોંચી સ્થિતિની મેળવી માહિતી. રાજ્ય સરકાર તરફથી મૃતકોના પરિવારજનોને ચાર લાખ તો કેન્દ્રમાંથી બે લાખ તેમજ ઈજાગ્રસ્તોને પચાસ પચાસ હજાર રૂપિયાની સહાયની જાહેરાત. તો આવતીકાલ બપોર સુધીમાં ડીએનએ પરીક્ષણ થશે પૂર્ણ. રાજકોટ અગ્નિકાંડમાં નિષ્પક્ષ તપાસ કરવા સીટ અધ્યક્ષ સુભાષ ત્રિવેદીનું નિવેદન. બોતેર કલાકમાં સોંપાશે પ્રાથમિક અહેવાલ, તો દસ દિવસમાં રજૂ કરાશે સંપૂર્ણ અહેવાલ. તો આ દુર્ઘટનાના પગલે તમામ રાજ્યના તમામ જિલ્લાઓના ગેમ ઝોનમાં તપાસનો ધમધમાટ. દિલ્હીના વિવેક વિહારમાં બેબી ડે કેરમાં છ નવજાત બાળકોના મોત. પ્રધાનમંત્રીએ દુર્ઘટના પ્રત્યે વ્યક્ત કરી સંવેદના. મૃતકોના પરિવારજનોને બે બે લાખ અને ઘાયલોને પચાસ પચાસ હજાર રૂપિયાની સહાય કરાઈ જાહેર. ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદી ઉત્તર પ્રદેશમાં સંભાળી પ્રચાર કમાન. બાંસગાંવ, ઘોસી અને મિર્ઝાપુરમાં સંબોધી સભા. વિપક્ષ પર પ્રહાર કરતા કહ્યું, કોંગ્રેસ સપાનું ઇન્ડી ગઠબંધન તમામ જાતિઓને અંદરો અંદર લડાવવાનું કરી રહી છે કામ. તો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે બિહારના સાસારામમાં જનસભા સંબોધી કહ્યું, આ વખતે ઇન્ડી ગઠબંધનની જ બનશે સરકાર. અંતિમ તબક્કા માટે તમામ પક્ષોનો પ્રચાર પૂરજોશમાં. ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહે બિહારમાં જનસભાને જીતનો વિશ્વાસ કર્યો વ્યક્ત. તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી હિમાચલ પ્રદેશમાં નાહનમાં સંબોધી સભા. ભાજપ પર પ્રહાર કરતા કહ્યું, પ્રધાનમંત્રી આપે છે ખોટા વચનો. વાવાઝોડા રેમાલ આજે રાત્રિ દરમિયાન બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના તટીય વિસ્તારોમાં પહોંચવાની આશંકા. આઈએમડીએ જાહેર કર્યું રેડ એલર્ટ. વાવાઝોડાને પગલે કોલકાતા એરપોર્ટથી તમામ ફ્લાઇટો કરાઈ રદ. એનડીઆરએફની બાર ટીમો કરાઈ તૈનાત. દિલ્હી સહિત ઉત્તર ભારત અસહ્ય ગરમીનો કરી રહ્યો છે કહેર. રાજસ્થાનના ફલોદીમાં પારો પચાસને પાર, તો રાજ્યમાં તાપમાનમાં આંશિક રાહત. તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો. ચુમ્માલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન સાથે ગાંધીનગર રહ્યું રાજ્યનું સૌથી ગરમ શહેર. અને આજે આઈપીએલની સત્તરમી સિઝનની મળશે વિજેતા ટીમ. આજે સનરાઇઝર્સ હૈદરાબાદ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે ફાઇનલ જંગ. ચેન્નાઈમાં બંને ટીમ ટ્રોફી માટે ઉતરશે મેદાનમાં.